હલો, કેમ છો મિત્રો? હું છું આપનો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે અજમા અને વરિયાળીમાં બીજું પિયત ચાલુ કર્યું છે. તો એ બીજું પિયત કેટલા દિવસે ચાલુ કર્યું, શું શું એમાં આપીએ છીએ, કેવો અજમો અને વરિયાળી ઉગ્યું છે એની તમામ માહિતી આપવાની છે. તો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને ચેનલને આપણો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચેનલમાં બન્યા રહેજો. તો ચાલો તમને આગળ બતાવું વરિયાળી કેવી ઉગી છે.
જો એક જ પાણીએ મિત્રો આટલી વરિયાળી બળતા છે આપણી, તમે જોઈ શકો છો. અને આ આપણે બિયારણ છે ભક્તિ ફોરમ, જો આવી દેખાય છે એક જ પાણીએ. અને બીજું પાણી પાઈશું એટલે ફર્સ્ટ ક્લાસ વરિયાળી આપણી ઉગી જાય છે. તો જુઓ મિત્રો, આપણી વરિયાળી આવી દેખાય છે. આપણે બીજું પિયત ચાલુ કર્યું છે અને આવી રીતે આપણે વરિયાળી ઉગી ગઈ છે, જોઈ શકો છો. અને આ બિયારણ છે મિત્રો આપણે વોલીના મંગલમ, આ મંગલમ બિયારણ છે. ઉગાવો બંનેનો સરસ જ છે, બંને સારી ઉગી ગઈ છે, જોઈ શકો છો તમે. એક જ પાણીએ બહુ મસ્ત વરિયાળી ઉગી ગઈ છે આપણી. તો મિત્રો તમે જોયું, આપણે એક જ પાણીએ વરિયાળી ઘણી બધી દેખાય છે અને હજી ઉગતી પણ આવે છે. તો આપણે વરિયાળી એક પાણીએ ઘણી નીકળી ગઈ છે અને અજમો હજી નીકળતો આવે છે, અજમો ઓછો દેખાય છે, આમ કોંટાઈને પડ્યો છે. આપણે આ બીજું પિયત આપશું એટલે આપણો અજમો પણ નીકળી જશે. તો મિત્રો આપણે આજે આ બીજું પિયત નવ દિવસે ચાલુ કર્યું છે. જે પહેલું પિયત પાયું એના પછી આ નવ દિવસે બીજું પિયત ચાલુ કર્યું છે. બીજા પિયતમાં થોડુંક લેટ થયું છે, એક બે દિવસ, સાત આઠ દિવસે બીજું પિયત આપવું પડે. અને પિયતનું મિત્રો એવું છે કે આપણી જમીન ઉપર જાય. જો આપણે કાળી જમીન હોય તો થોડુંક મોડું પિયત આપીએ તો પણ ચાલે, અને આપણે રેતાળ જમીન હોય, જલ્દી સુકાઈ જતું હોય તો થોડુંક જલ્દી પિયત આપવું પડે.
હું થોડુંક બીજા કામમાં વ્યસ્ત હતો એટલે એક દિવસ આપણે લેટ થયું છે, નહીંતર કાલે આઠ દિવસે આપણે પિયત આપવાનું હતું. પણ તોય આપણી વરિયાળી ઘણી નીકળી ગઈ છે અને અજમો પણ બીજું પિયત આપશું એટલે નીકળી જશે. તો આપણે ખાતરની વાત કરીએ તો અત્યારે આપણે કોઈ યુરિયા કે એવું કાંઈ આપતા નથી મિત્રો, ખાલી આમનામ પિયત આપીએ છીએ. અને તમે જોઈ શકો છો પિયત ચાલુ જ છે. તો આપણે જ્યારે પહેલું પાણી પાયું ત્યારે આપણે ડીએપી આપ્યું હતું લીટામાં, વીસ વીસ જીરો તેર આપ્યું હતું. એટલે અત્યારે આપણે બીજા પિયતમાં કાંઈ નથી આપતા, એમનામ પાવી છીએ. પછી આગળના પિયતે આપણે આપશું એમાં. અને આપણે બિયારણની વાત કરીએ તો આપણે વરિયાળીમાં મંગલમ વોલીના વાવી છે અને ભક્તિ ફોરમ એ વરિયાળીમાં બે બિયારણ વાવ્યા છે અને અજમો ભક્તિનો વાવ્યો છે આપણે. અને આઠ નવ દિવસે આજ બીજું પિયત આપી દીધું છે. તો મિત્રો આવીને આવી માહિતી હું તમને આપતો રહીશ મિત્રો. માહિતી આપવાનું કારણ એવું જ છે, એક જ છે મિત્રો, કે જે કોઈએ નવું વાવેતર કર્યું હોય, જેને પહેલી વાર વાવ્યું હોય એ થોડાક મૂંઝાતા હોય છે, કેટલા દિવસે પાવું, કેટલા દિવસે ઉગશે. આપણે પણ મિત્રો ઘણીવાર એવી મૂંઝવણમાં હોઈએ છીએ કે માજુ આ કેટલા દિવસે ઉગશે. એટલે તમને આ વિડીયોથી માહિતી મળતી રહે કેટલા દિવસે ઉગે, શું થાય, કેટલા દિવસે પિયત આપવું. અને વરિયાળી અને અજમો મિત્રો આપણે એકથી દોઢ ફૂટના અંતરે સોંપ્યો છે, બે છોડ વચ્ચે એટલો ગાળો રાખ્યો છે અને બહુ ઉપર પણ નહીં અને બહુ નીચે પણ નહીં, આમ વચ્ચે આપણે લીટાની અંદર સોંપ્યો છે, જેથી કરીને જો નીચે સોંપી તો આપણું પાણી હાલે એટલે બિયારણ ધોવાઈ જાય છે, નીચે પડી જાય. અને ઉપર બહુ સોંપી અને જો આપણા લીટા રીઝાય નહીં, પાણી છેક પોગે નહીં તો ઉગતો નથી. એટલે આપણે વચ્ચે વાવવો જોઈએ, જેથી કરીને આપણું બધું બિયારણ ઉગી જાય મિત્રો. તો મિત્રો આપણે આ ખેતરની અંદર વરિયાળીનું પહેલી વાર વાવેતર કર્યું છે. આમાં કોઈ દિવસ આપણે વરિયાળી વાવેલી નથી. અજમો ગયા વર્ષે વાવ્યો હતો, જે આપણે એરંડામાં ભરદે વાવ્યો હતો. અને ગયા વર્ષે ઘણા કહેતા હતા કે અજમો એરંડામાં ન થાય, પણ આપણે અખતરો કર્યો હતો નવો અને થયો તો પણ ખરો સારો થયો હતો. એટલે આ વર્ષે ઘણા બધાએ એરંડામાં અજમાનું વાવેતર કર્યું છે. આ વર્ષે એરંડા લેટ હતા, વરસાદના હિસાબે બે વાર બિયારણ ફેલ ગયા છે અને નાના એરંડા હતા એટલે ઘણા બધાએ એ રીતના અખતરો કર્યો છે. અને એમ તો તમને પણ એવી નવી નવી માહિતી મળતી રહે માટે ભલે મિત્રો હવે આપણી ચેનલમાં બન્યા રહેજો અને આવી નવી નવી માહિતી તમને આપતો રહીશ. જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ભલે ચાલો રજા લઈએ. જય જવાન, જય કિસાન.